શિવપુરાણ અનુસાર માતા સતીના પિતા દક્ષે યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન કર્યું હતું. એ અપમાન સહન ન થતાં દેવી સતીએ યજ્ઞકુંડમાં ઝંપલાવી બલિદાન આપ્યું હતું. ક્રોધમાં ભરાયેલા ભગવાન શિવ સતીનું શરીર ઉઠાવીને બ્રહ્માંડમાં તાંડવ કરવા લાગ્યા, ત્યારે પ્રલય ટાળવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી દેવી સતીના શરીરના અનેક ટુકડા કર્યા હતા. એમ કુલ 51 અંગો અને આભૂષણો ધરતી પર અલગ અલગ સ્થળે પડતા ત્યાં શક્તિપીઠો અસ્તિત્વમાં આવ્યા છે. આજે પણ એ તમામ પવિત્ર સ્થાન પર માતાની શક્તિ સાક્ષાત રૂપે બિરાજે છે. દરેક શક્તિપીઠની રક્ષા ત્યાંના ભૈરવ કરે છે અને એ જ શક્તિપીઠોમાંનું એક પવિત્ર આ સ્થાન છે.
हम लोग सारे पूरे परिवार के साथ सोमनाथ दर्शन करने के लिए आए थे इधर। तो हमें पता चला कि इधर शक्तिपीठ है जो 51 शक्तिपीठ में से एक है। तो हमें बहुत अच्छा लगा कि इधर भी एक शक्तिपीठ है तो देख लेते हैं। तो इधर आने के बाद इतना अच्छा लगा हमें कि मैं समझती हूँ कि इतना भाग्य मिला है हम सब लोगों को इधर आके देखने के लिए। तो मैं धन्य हो गई कि इधर आके दर्शन किए, तो पूरे परिवार के साथ अब आई तो बहुत अच्छा लगा है। आज नवरात्रा चल रहा है, वो तीसरा दिन है आज। तो इधर माता रानी के पास आने के लिए बहुत अच्छा लगा है और वो शक्ति हमें मिलती है नवरात्रि के दिन। तो बोलते हैं कि शक्ति, माँ शक्ति होती है। तो इधर आके देखने से मुझे भी लगा कि मेरे में भी बहुत अच्छे से शक्ति आ गई।
સોમનાથ તીર્થધામમાં આવેલું આ મંદિર આશરે 850 વર્ષ જૂનું હોવાનું મહંત હરિનારાયણગીરી જણાવે છે. માન્યતા મુજબ માતાજીના 51 શક્તિપીઠોમાંનું એક આ પણ પવિત્ર સ્થાન છે, જ્યાં માતાજીના ઉદરભાગનું પ્રતીક બિરાજમાન છે. આ સ્થાન ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે ઓળખાય છે. વધુમાં મહંત હરિનારાયણગીરીએ જણાવ્યું હતું કે તેમના ગુરુ તપસી બાપુ શાંતાનંદગીરી અહીં 50 વર્ષ સુધી ગાયના દૂધ પર જીવન યાપીને માતાજીની સેવા પૂજા સાથે તપસ્યા કરતા હતા.
ये श्री सिद्ध चंद्रभागा शक्तिपीठ है। यहाँ माता जी का उदर भाग गिरा था और ये यहाँ पे गुरु परंपरा चलती आ रही है। यहाँ पे पहले रणछोड़गिरी महात्मा होते थे, उन्होंने 3 दिन के लिए त्रिवेणी मीठी कर दिया था। फिर उनके शिष्य हुए त्रिवेणी गिरी जी, उन्होंने कुंड में से घी भरवा दिया था। फिर हमारे गुरु जी भी यहाँ पे गाय का दूध पी के ही रहे। यहाँ पे 50 साल वो भजन किया उन्होंने माता जी का। उन्होंने सिर्फ गाय का दूध ही पिया, गाय के दूध के सिवा कुछ नहीं। अन्न फल कुछ नहीं, ओनली फॉर दूध।
ये जप तप करने की भूमि है, ये एकांत वातावरण पड़ता है। हमारे जितने भी महात्मा हुए यहाँ सब ने सिद्धियाँ प्राप्त किया। माता जी से बातें भी करते हुए थे, शाम को माता जी से बातें भी करते होते थे। हमारे गुरु जी ने भी यहाँ बहुत तप किया, यहाँ माता जी का भजन करते होते थे। माता जी उनको साक्षात कई बार दर्शन भी दिए हैं। अभी हमारे को मौका मिला है, हम जप तप कर रहे हैं, माता जी की सेवा पूजा कर रहे हैं। यहाँ तो पूरे भारत से, भारत के बाहर से भी आते हैं श्रद्धालु। माता शक्ति जी का यहाँ पाठ चलता है सुबह शाम दोनों टाइम। और 7वें नवरात्रे कन्या पूजा होगी, 9वें नवरात्रे हवन होगा, भोजन प्रसाद होगा।
પ્રભાસ તીર્થના તીર્થ પુરોહિત જસ્મીન જાની વર્ષોથી આ શક્તિપીઠ પર પૂજા અર્ચના માટે આવે છે. તેમના જણાવ્યા મુજબ આ પવિત્ર સ્થાને માતાજીનું ઉદર હોવાથી તે ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અહીં માતાજીની મૂર્તિમાં પેટનો ભાગ અંદરની તરફ દેખાય છે. નવરાત્રી દરમિયાન મંદિર પરિસરમાં ખાસ ધાર્મિક કાર્યક્રમોની શ્રેણી શરૂ થાય છે. પ્રથમ નોરતે ઘટસ્થાપન, પાંચમા નોરતે ગરબી ગાય, સાતમા નોરતાએ કુમારિકા પૂજન, આઠમે ગરબો અને નવમે હવન હોમ. ભવ્ય ભગવા રંગમાં ઝળહળતું આ મંદિર 24 કલાક યા દેવી સર્વભૂતેષુના કીર્તન અને અખંડ ધૂણાથી ગુંજે છે. અને નવરાત્રિમાં ખાસ અખંડ દીપ માટે એક ઘીનો, એક તેલ સચિનનો ઉપયોગ થાય છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન તીર્થ પુરોહિતો દ્વારા દુર્ગા સપ્તશતીનો પાઠ પણ થાય છે.
આ ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે પ્રચલિત છે. આનું પૂરું જૂનું અને પ્રાચીન નામ ચંદ્રભાગા શક્તિપીઠ છે, પણ પ્રવર્તમાન કલિકાલમાં મહાકાલી અને કાલી માતા તરીકે અહીંયાના લોકોમાં પ્રચલિત છે. આ મહાકાલી મંદિર છે અને શક્તિપીઠનું જે નામ છે તે ચંદ્રભાગા શક્તિપીઠ કહેવામાં આવેલી છે. એ શક્તિપીઠ એટલા માટે કે માતાજીના ઉદરનો ભાગ આ જગ્યાએ છે એટલે ચંદ્રભાગા શક્તિપીઠ કહેવામાં આવેલી છે. માતાજીનું મુખ દક્ષિણાભિમુખ છે એટલે આને દક્ષિણકાલી તરીકે પણ આમની ઉપાસના, સેવા, પૂજા કરવામાં આવે છે. જ્યારે સતીમાના શરીરના જે અંગો જે જે જગ્યાએ પડેલા એ જગ્યાને શક્તિપીઠ તરીકે માન્યતા આપવામાં આવી. એની અંદર આ જગ્યાની અંદર એવું કહેવામાં આવે છે કે માતાજીના ઉદરનો ભાગ અહીંયા પડેલો છે. જે પ્રવર્તમાન માતાજીની પ્રતિમામાં તમે જોઈ શકો કે માતાજીના પેટનો ભાગ, ઉદરનો ભાગ એકદમ અંદરની સાઈડ છે, એટલે આ જગ્યા ઉદર પડેલું એટલે આનું નામ ચંદ્રભાગા શક્તિપીઠ છે. બાજુમાં અહીંયા ચંદ્રકુંડ પણ આવેલો છે. જે ચંદ્રભાગા શક્તિપીઠનો જે કુંડ હોય એ ચંદ્રકુંડ તરીકે પ્રચલિત હોય, એટલે બાજુમાં ચંદ્રકુંડ પણ છે. એમની મહત્વતા એ છે કે સમુદ્રની અંદર જેમ ભરતી અને ઓટ હોય એવી જ રીતે આ કુંડની અંદર સમુદ્રના ભરતી અને ઓટ તિથિ પ્રમાણે નિયમ મુજબ આ કુંડની અંદર પણ ભરતી અને ઓટ આવે.
આ શારદીય નવરાત્રિ છે એટલે માતાજીની અહીંયા 9 દિવસ ઉપાસના કરવામાં આવે. પહેલે દિવસે પ્રથમ પહેલા નોરતે ઘટસ્થાપન કરવામાં આવે, ગણેશ પૂજા કરવામાં આવે અને માતાજીની પૂજા કરવામાં આવે. 9 દિવસ બ્રાહ્મણો દ્વારા દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠના 10 પાઠ કરવામાં આવે અને નવમીને દિવસે એ પાઠનો હવન એટલે મોટો એક યજ્ઞ કરવામાં આવે, જેને દેવિયા હવન કહેવામાં આવે, જેમાં એક પાઠનો પ્રધાન હોમ થાય. ગણપતિ પૂજા, માતૃકા પૂજા, વાસ્તુ પૂજા, યોગિની પૂજા, ભૈરવ પૂજા, ગ્રહ પૂજા, આ બધી પૂજા, એમનો હવન અને પૂર્ણાહુતિ થાય. અને એ પછી પૂર્ણાહુતિ થયા પછી જે કોઈ ભક્તો પૂર્ણાહુતિના દર્શન માટે પધારેલા હોય અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે. આવી રીતે આદિ અનાદિકાળથી ગુરુ પરંપરા પ્રમાણે અહીંયા નવરાત્રિ, ચૈત્રી નવરાત્ર અને શારદીય નવરાત્રિનું ઉજવણું કરવામાં આવે છે. અહીંયા દેશ વિદેશમાંથી ભાવિકો દર્શન માટે પધારે છે. અમુક ભાવિકો એવા આવે છે કે જેમને ખબર નથી હોતી કે શક્તિપીઠ ક્યાં છે, છતાં પણ એ લોકો ગોતતા ગોતતા ગૂગલ ઉપર સર્ચ કરી અને શક્તિપીઠ તરીકે દર્શન કરવા અહીંયા આવે છે. જી, જે જે જગ્યાએ સતીમાના શરીરના અંગોનો પ્રાદુર્ભાવ થયો એવી એવી જગ્યાએ શક્તિપીઠો થઈ, શક્તિપીઠના ભૈરવ થયા. એવી જ રીતે અહીંયા માતાજીના ઉદરનો ભાગ પડેલો છે એટલે ચંદ્રભાગા શક્તિપીઠનું નામ છે. અને સાથે આમના જે ભૈરવ છે જેનું બાલ સ્વરૂપ અહીંયા બિરાજમાન છે, જેને રક્તુતુન ભૈરવ તરીકે આ જગ્યામાં પ્રચલિત.
અત્રે ઉલ્લેખનીય છે કે સોમનાથ તીર્થ ખાતેનું સિદ્ધ ચંદ્રભાગા શક્તિપીઠ મહાકાળી મંદિર, જ્યાં નવરાત્રી દરમિયાન ભક્તિ અને આસ્થાનો અખંડ પ્રવાહ વહેતો રહે છે. મંદિર પરિસરમાં ગુરુગાદી, દુર્ગેશ્વર મહાદેવ, દત્તાત્રેય મહારાજ, વક્રતુંડ ભૈરવ અને ગુરુ સમાધિ જેવા પવિત્ર સ્થળો ભક્તોને આધ્યાત્મિક અનુભવ કરાવે છે. હૈદરાબાદથી આવેલા શ્રદ્ધાળુ નિરંજન યાદવના પરિવારે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નવરાત્રિની પવિત્ર પળોમાં સોમનાથના જ્યોતિર્લિંગની છત્રછાયા હેઠળ સિદ્ધ ચંદ્રભાગા શક્તિપીઠ ભક્તો માટે આસ્થા, શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સંગમ સાબિત થઈ રહ્યું છે.
हम सब लोग हैदराबाद से आए हैं, बाबा सोमनाथ जी का दर्शन के लिए आए हैं। और यहाँ पे आने के बाद बाबा जी का दर्शन के बाद यहाँ पे पता चला कि अपना 51 शक्तिपीठ जो है उसमें से एक बहुत महत्वपूर्ण शक्तिपीठ जो है वो यहाँ पे चंद्रभागा माता जी का है। और जैसे हमें पता चला तो हमने ढाई में करके पूरा ऑटो करके फैमिली के साथ यहाँ पे आ गए। पूरे 10 लोग हैं हमारे, मिसेस है, माता जी है, भतीजे, बेटे बेटियाँ हैं, सब लोग हैं। और हमको यहाँ पे आने के बाद हमने जो चढ़ावा दिया है माता जी का, हमारा ये सोचना था कि हम ऐसा कुछ दक्षिणा दे के जाएंगे, लेकिन यहाँ पे आने के बाद इतना अच्छा लगा कि हमने पूरा परंपरा का अपना जो है हैदराबाद का, हमने साड़ी माता के लिए जो देना था, गहना देना था, सब कुछ हमने परंपरा के हिसाब से हमने चढ़ावा दे दिया है। और यहाँ पे आने के बाद हमें इतना आनंद मिला है और इतना सुख शांति लग रहा है कि हमें लगता है कि यहाँ पे कम से कम और एक दिन ठहर जाए, तो ऐसा लग रहा है। और ये नवरात्रि का समय है और माता जी ने हमें इतना आशीर्वाद दिया, बहुत अच्छा लग रहा है। और ऐसे और सारे भक्ति लोग और श्रद्धालु लोग यहाँ पे आए और माता जी का आशीर्वाद ले। जय माता दी।